સુરત શહેર ડુમસ પોલીસની સરાહનીય કામગીરીના વખાણ હર કોઈ કરી રહ્યા છે. પાંડેસરામાં રહેતા દિવ્યાંગ બાળક ચાલતા ચાલતા ડુમસ પહોંચી જતા દિવ્યાંગ બાળકને પોલીસે પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. ડુમસ વિસ્તારમાં એક સુંદર માનવતા દર્શાવતી ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારના વિષ્ણુનગરમાં રહેતો એક દિવ્યાંગ બાળક કોઈ રીતે ચાલતો ચાલતો ડુમસ સુધી પહોંચી ગયો હતો, ત્યારે ડુમસ પોલીસની તકેદારી અને સતર્કતાને કારણે એ બાળકને સલામત રીતે તેના પરિવાર સાથે મિલન કરાવાયું છે. જ્યારે પોલીસને બાળક મળ્યો ત્યારે તેણે ધીરજપૂર્વક પૂછપરછ કરીને બાળક પાસેથી જરૂરી માહિતી મેળવી. આ માહિતીના આધારે બાળકના માતા પિતાની ઓળખ કરવામાં આવી અને તેમને શોધી કાઢવામાં આવ્યા હતા. ચોંકાવનારી વાત એ હતી કે બાળકના માતા પિતા બંને પણ દિવ્યાંગ હતા, છતાં પણ તેમણે બાળકીની પરવરિશ માટે પૂરતો પ્રયત્ન કર્યો છે. ડુમસ પોલીસની માનવતાવાદી કામગીરી અને તરત પગલાં લેવાના આ પ્રયાસના લોકો વખાણ કરી રહ્યા છે. અંતે ફરી એકવાર સુરક્ષા અને માનવતાના ઉમદા ઉદાહરણ રૂપે બનેલી આ ઘટના સામે આવી છે.